સુરત જિલ્લાના માંડવીમાં આદિવાસીઓનું ખ્રિસ્તી ધર્માંતરણનો મસમોટું રેકેટનો પર્દાફાશ થયો છે. આદિવાસી થઈને પાસ્ટર બની આદિવાસી સમાજના લોકોનું ધર્માંતરણ સામે આવ્યું હતું. સમગ્ર મામલો એવી રીતે બહાર આવ્યો કે માંડવી તાલુકાની યુવતી દ્વારા તબીબ અંકિત ચૌધરીએ લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કરી યુવતીને તરછોડી દેતા પોલીસ ફરિયાદ કરવામાં આવી, જેની તપાસમાં માંડવીના લાખગામ સરકારી શાળાના શિક્ષક રામજી ચૌધરી, જે અંકિત ચૌધરીના પિતાએ યુવતીનું ધર્માંતરણ કર્યું હોવાનો ઘટસ્ફોટ સામે આવ્યો. ત્યારબાદ ધર્માંતરણ કેસમાં એક બાદ એક શિક્ષકો બહાર આવતા ગયા. થોડા દિવસ અગાઉ રામજી ચૌધરી બાદ ડેડિયાપાડાના શિક્ષકની ધરપકડ થઈ હતી. ત્યારબાદ હવે માંડવીના રાકેશ વસાવાની ધરપકડ કરવામાં આવી છે. રાકેશ વસાવા ખાનગી શાળામાં અંગ્રેજી વિષયના શિક્ષક તરીકે ફરજ બજાવે છે. રાકેશ વસાવાએ એમએ બીએડ સુધીનો અભ્યાસ કર્યો છે. હાલ સુધી ધર્માંતરણ પ્રકરણમાં કુલ પાંચ જેટલા લોકોની ધરપકડ કરવામાં આવી છે. માંડવીના ડોક્ટર અંકિત ચૌધરી, શિક્ષક રામજી ચૌધરી તેમજ ડેડિયાપાડા પ્રાથમિક શાળાના શિક્ષક ગુરુજી વસાવા તેમજ અન્ય નવીન ચૌધરીની ધરપકડ થઈ હતી અને હાલ રાકેશ વસાવા નામના શિક્ષકની ધરપકડ થતા શિક્ષક જગતમાં ફફડાટ ફેલાઈ ગયો છે. રાકેશ વસાવા હાલ પાંચ દિવસના રિમાન્ડ હેઠળ, જેની તપાસમાં વધુ ચોંકાવનારી વિગત સામે આવી શકે છે.
સુરત ગ્રામ્ય જિલ્લાના માંડવી પોલીસ સ્ટેશન ખાતે એક ફરિયાદ નોંધાયેલી. એમાં ફરિયાદી બેન જે ભોગ બનનાર છે એમના આક્ષેપો એવા હતા કે આ કામના આરોપી અંકિત રામજીભાઈ ચૌધરી કે વ્યવસાય ડોક્ટર છે, તેમણે એમની સાથે એમને પ્રોમિસ આપી, લગ્નનું પ્રોમિસ આપી, લલચાવી ફોસલાવી અને એમની સાથે શરીર સંબંધ બાંધેલ અને એમનું ધર્માંતરણ કરાવેલ છે. એ અનુસંધાને પ્રાથમિક ફરિયાદ નોંધી અને તપાસ ચાલુ કરવામાં આવેલી અને ત્યારબાદ ફરિયાદીએ વધુ કેટલાક પુરાવા આપેલા અને આક્ષેપો કરેલા કે ભાઈ એમનું ધર્માંતરણ આ કામના મુખ્ય આરોપી અંકિતભાઈ ચૌધરી અને એમના પિતા રામજીભાઈ ચૌધરી દ્વારા કરાવવામાં આવેલું છે, એમાં અન્ય લોકો પણ સામેલ છે. તો એ દિશામાં તપાસ ચાલુ કરવામાં આવેલી અને એ દિશામાં તપાસ કરતા પુરાવા મળી આવતા આ જે મુખ્ય ફરિયાદ છે એની અંદર ધાર્મિક સ્વતંત્રતા અધિનિયમ બે હજાર ત્રણની વિવિધ કલમો છે એનો ઉમેરો કરવામાં આવેલો છે. આરોપીઓ છે એમણે એક ટ્રસ્ટ બનાવી અને તમામ ટ્રસ્ટીઓ છે એમણે મુખ્ય ભૂમિકા ભજવી અને આ કામના ભોગ બનનાર છે એમની એમનું ધર્માંતરણ કરેલ હોવાના પુરાવા મળી આવેલા અને એ અનુસંધાને ધરપકડો કરવામાં આવેલી અને એ અનુસંધાને રામજીભાઈ ચૌધરી છે એ મુખ્ય આરોપી, એ ઉપરાંત નવીનભાઈ ચૌધરી છે અને ગુરજીભાઈ કોટિયાભાઈ વસાવા છે, એમ ચાર આરોપીઓ છે એની અગાઉ ધરપકડ થઈ ચૂકેલી. એ ઉપરાંત વધુ પુરાવા મળતા ગતરોજ રાકેશ ચંદુલાલ વસાવા રહે અંબાપુર નિશાળ ફળિયું માંડવી નાઓને પણ ધરપકડ કરી અને દિન પાંચના નામદાર કોર્ટમાંથી રિમાન્ડ મેળવવામાં આવેલા છે. આ આરોપી હાલ રિમાન્ડ હેઠળ છે, એની વિગતે પૂછપરછ ચાલુ છે. આ કામના જે આ હાલના આરોપી છે એ પોતે એમએ બીએડનો અભ્યાસ કરેલો છે અને ખાનગી શાળાની અંદર અંગ્રેજી શિક્ષક તરીકે નોકરી કરી રહેલ છે. આ જે આરોપી છે રાકેશ ચંદુલાલ વસાવા, એમનો આમાં રોલ એ પ્રકારનો છે કે એ મુખ્ય આરોપી રામજીભાઈ ખલપાભાઈ ચૌધરી છે, એમના ખૂબ અંગત અને વિશ્વાસુ છે અને એમના ત્યાં અવારનવાર જાય છે અને વિવિધ ધાર્મિક પ્રોગ્રામો છે એની અંદર હાજરી આપે છે અને એમના અંગત સચિવ તરીકે કામ કરે છે અને એમના તમામ હિસાબો છે, તમામ જે ગોપનીય માહિતી છે એ પોતે પોતાની પાસે રાખે છે અને એ અંગેનું રેકર્ડ પણ મળી આવેલું છે. એમાં વિગતે તપાસ કરી અને ડિટેલ પુરાવા મેળવવાની કાર્યવાહી હાલ ચાલુ છે. આ આરોપી જે છે એ હાલ રિમાન્ડ હેઠળ છે અને એમની વિગતે પૂછપરછ ચાલુ છે.
સાહેબ, જે અગાઉના આરોપી છે અંકિત ચૌધરી, તેમના દ્વારા દવાનો ઉપયોગ કઈ રીતે ધર્માંતરણમાં કરવામાં આવ્યો?
એ ડોક્ટર અંકિત ચૌધરી છે, બીએચએમએસ ડોક્ટર છે, બીએચએમએસની ડિગ્રી ધરાવે છે અને એ એમનું ન્યૂ લાઈફ ક્લિનિક કરીને માંડવીમાં એક દવાખાનું ચાલે છે, એની અંદર એ પ્રેક્ટિસ કરે છે. તો ત્યાં કોઈ તકલીફવાળા વ્યક્તિ આવે, માઇગ્રેનની તકલીફ હોય, લખવાની તકલીફ હોય કે અન્ય તાવ આવતો હોય કે બીજા પ્રકારની સામાન્ય તકલીફો હોય તો એમને દવા આપતા અને ત્યાં ને ત્યાં પ્રાર્થના કરાવતા અને એમનું માઇન્ડ વોશ કરી અને રામજીભાઈ તથા અંકિત ચૌધરી અને અન્ય સભ્યો છે એને ધર્માંતરણ કરાવવાની પ્રોસિજર કરતા હતા. એવા પ્રકારની પ્રાથમિક માહિતી અને પુરાવા મળેલા છે અને એ દિશામાં હાલ તપાસ ચાલુ છે.